વલસાડના વાઘલધરા નેશનલ હાઈવે નંબર અડતાલીસ રાહગીરી હોટલ પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પેક કારબાની આડમાં લઈ જવાતો ત્રણ પોઈન્ટ નેવું લાખ રૂપિયાનો દારૂના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા. બુધવારના રોજ મળસ્કે ત્રણ કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન બાતમી મળી હતી કે સીલપેક કારબાની આડમાં વિદેશી દારૂનો જથ્થો લઈ જવાઈ રહ્યો છે. જે બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા વાઘલધરા ગામ નેશનલ હાઈવે નંબર અડતાલીસ રાહગીરી હોટલ પાસે વોચ ગોઠવી ટેમ્પાને ઝડપી પાડવામાં આવ્યો હતો. જો કે ચોક્કસ બાતમી હોય અંદર ચેક કરતા સૌપ્રથમ સીલપેક કારબા નજરે પડ્યા હતા અને અંદર ચાલક અને ક્લીનરને વધુ પૂછપરછ કરતા દારૂ હોવાનું માલુમ પડ્યું હતું. ટેમ્પો અને બે આરોપીને પોલીસ મથકે લાવી સીલપેક કારબાને ખોલી જોતા અંદર મોટા પ્રમાણમાં વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે તમામ મુદ્દામાલની ગણતરી કરતા દારૂ અને ટેમ્પો મળી કુલ દસ પોઈન્ટ પાંચ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી અને મુદ્દામાલ ડુંગરી પોલીસને સોંપી વધુ તપાસ ડુંગરી પોલીસે હાથ ધરી છે.